જય સ્વામિનારાયણ. તારીખ 6/5/2025, વૈશાખ સુદ નોમ, મંગળવાર. એક વખતે મહારાજ ગઢપુરમાં વિરાજતા હતા. તે સમયે વડતાલથી આનંદાનંદ સ્વામી ગઢપુર આવ્યા. મહારાજને ચરણે દંડવત કરીને પગે લાગીને બોલ્યા કે મહારાજ, ઉત્સવ સમયમાં ગાડું બળદ સાચવે એવો એક પાળો અમને આપો. મહારાજે એ સમયે સૌને પૂછ્યું, આનંદ સ્વામી સાથે જાય એવો કોઈ પાળો છે? ત્યારે સાધુએ કહ્યું, એવું બધું કામકાજ કરે એવો એક પાળો તો વાડીએ સચ્ચિદાનંદ સ્વામી પાસે છે. પછી મહારાજે પાર્ષદ મોકલીને તેને વાડીએથી બોલાવીને આજ્ઞા કરી કે તમે આનંદ સ્વામી સાથે વડતાલ સેવા કરવા જાઓ. ત્યારે સંઘા ભક્તને તો શ્રીહરિના દર્શન અને પોતાના ગુરુ સચ્ચિદાનંદ સ્વામીનો વિરહ થશે એમ વિચારીને સ્વામીને કહ્યું કે તમે કૃપા કરીને વડતાલથી વહેલો તેડાવી લેજો. ત્યારે સચ્ચિદાનંદ સ્વામીએ કહ્યું કે બહુ સારું, જાઓ, વહેલા તેડાવી લઈશ. પછી તે આનંદ સ્વામી સાથે વડતાલ ગયા. આનંદાનંદ સ્વામીએ તેમને વડતાલમાં ગાડું બળદ સોંપ્યા, એટલે તેઓ સમયામાં ઉપયોગી સાધન સામગ્રી ભેગી કરવી વગેરે સેવા કરવા લાગ્યા. આનંદ સ્વામીએ પૂરી તૈયારી કરી. ત્યાં થોડે સમયે મહારાજ સંતો, પાર્ષદો અને હરિભક્તો સાથે વડતાલ પધાર્યા. ભારે ધામધૂમથી સમયો થયો. પછી વડતાલથી ચાલ્યા ત્યારે મહારાજે આનંદ સ્વામીને કહ્યું કે અમારી સાથે એક ગાડું ઝાંખડા સુધી મોકલો. આનંદ સ્વામીએ સંઘા ભક્તને મોકલ્યા. મહારાજ ઝાંખડા પહોંચ્યા એટલે તેમને પાછા વાળ્યા. સંઘા ભક્ત ગાડેથી ઉતરી પગે લાગીને બોલ્યા કે મહારાજ, મને ગઢડા વહેલા તેડાવી લેજો. મહારાજે કહ્યું, બહુ સારું, હવે તમે પાછા વળો. એમ કહીને મહારાજ ચાલતા થયા. પ્રેમ મૂર્તિ એવા સંઘા ભગત તો ત્યાં જ ગાડું ઊભું રાખીને મહારાજની પાછળ પાછળ ચાલવા લાગ્યા. એટલે મહારાજે ફરીથી કહ્યું કે પાછા વળો, પાછા વળો. તે સાંભળી તેઓ થોડી વાર ઊભા રહેતા, પણ મહારાજ ચાલે એટલે પાછળ પાછળ ચાલતા થાય. એમ ઘણીવાર મહારાજે એમને ઊભા રાખ્યા તો પણ ગાડું માર્ગમાં ઊભું મૂકીને અઢીક ગાંવ સુધી મહારાજની પાછળ પાછળ ગયા. પછી મહારાજે ફરીથી ઘોડી ઊભી રાખીને કહ્યું કે ભગત, તમે અહીંથી પાછા વળો, આગળ આવશો નહીં. આમ કહી મહારાજે બહુ આગ્રહથી તેમને પાછા વાળ્યા. ત્યારે તેઓ પાછા વળતા લાવ્યા. આવું અત્યંત હેત તેમને મહારાજને વિશે હતું. મહારાજે રામપ્રતાપભાઈ માટે ગઢપુરમાં એક જુદી માફાવાળી ગાડી રાખી હતી. તે ગાડીમાં બેસી LAXMIVADI, રાધાવાવ, નારાયણધરો વગેરે સ્થળે તેઓ ફરવા જતા તથા બહાર ગામ જવું હોય ત્યારે તેનો ઉપયોગ કરતા. એક દિવસે મહારાજે સંતોને પૂછ્યું કે રામપ્રતાપભાઈની ગાડી હાંકે એવો કોઈ શાંત પ્રકૃતિનો પાળો છે?
ત્યારે સચ્ચિદાનંદ સ્વામીએ કહ્યું કે તમે વડતાલ આનંદ સ્વામી પાસે જે પાળો મોકલ્યો છે તે મોટા ભાઈની ગાડી હાંકે તેવો છે. પછી મહારાજે પત્ર લખાવીને તેને તેડવા માટે વડતાલ એક માણસ મોકલ્યો. શ્રીહરિએ મોકલેલ માણસે વડતાલ જઈ એક કાગળ આનંદ સ્વામીને આપ્યો અને એક કાગળ સંઘા ભગતને આપ્યો. મહારાજનો પત્ર વાંચી સંઘા ભગત મનોમન અત્યંત રાજી થયા. તેણે આનંદ સ્વામીને કહ્યું કે મહારાજે મને તેડાવ્યો છે, માટે મને વહેલાસર ગઢડા મોકલો. ત્યારે સ્વામીએ કહ્યું કે તમારે એટલી બધી શી ઉતાવળ છે? તમે શાંતિથી અહીં સેવા કરો, હમણાં એકાદ અઠવાડિયામાં કંઈક થઈ રહેશે એમ કહ્યું. જેને ગઢપુરમાં જ મહારાજની સેવામાં રહેવાની અત્યંત તીવ્ર ઈચ્છા હતી તથા મને મહારાજ ક્યારે બોલાવશે ક્યારે બોલાવશે એમ રાત્રિ દિવસ જે તલસી રહ્યા હતા તે સંઘા ભગત શ્રીજી પ્રભુનો પત્ર વાંચી એક ઘડી પણ વડતાલમાં શી રીતે રહી શકે? એટલે તેઓ તો વારંવાર આનંદ સ્વામીને કહેવા લાગ્યા કે મને જલ્દી મહારાજ પાસે જવાની રજા આપો. પછી આનંદાનંદ સ્વામીએ એક સારા ભોમિયા માણસની સાથે તેને ગઢડા મોકલ્યા. ગઢપુર જવાની તક મળી એથી સંઘા ભગત તો ભારે રાજી થયા. કમાનમાંથી જેમ તીર છૂટે તેમ તેઓ અતિ ઉતાવળી ગતિથી ગઢપુરને માર્ગે ચાલતા થઈ ગયા. પ્રભુના દર્શનના આનંદમાં હું ચાલું છું કે દોડું છું એવું શરીરનું જેને ભાન રહ્યું નથી એવા પ્રેમી ભક્ત સંઘા ભગત તો આગળ ને આગળ દોડ્યા જતા હતા. સાથેનો ભૂમિયો દોડે તો પણ તેમને પહોંચી શકતો ન હતો. એટલે તેણે ઊંચા અવાજે કહ્યું, એલા તું દોડ્યો જાય છે તે તારા ટાંટિયા ભરાઈ જાહે, ધીરો ચાલ ધીરો, ત્યાં ક્યાં તારી માસીનું ઘર છે તે ઊના ઘીગોળ પાઈને થાક ઉતારશે. આમ તેના શબ્દ સાંભળવા છતાં પણ તેઓ અતિ પ્રેમ વિહવળ બનીને ભારે ઝડપથી ચાલ્યા જતા હતા. આનંદ સ્વામીએ ભોમિયા પણ ભારે કાળજીવાળો મજબૂત માણસ મોકલ્યો હતો. તેથી તે સ્વામીની ભલામણ પ્રમાણે સંઘા ભક્તને પોતાની દ્રષ્ટિથી અળગા પડવા દેતો ન હતો. માર્ગમાં એક રાત રહી બીજે દિવસે ગઢડા પહોંચી ગયા. અંતર્યામી પ્રભુ શ્રીજી મહારાજ એ સમયે દાદા ખાચરના દરબારમાં સામી ઓસરીએ વિરાજમાન હતા. તે દૂરથી સંઘા ભક્તને આવતા જોઈને બોલ્યા કે ભગત, તમે બહુ ઉતાવળા દોડતા આવ્યા છો, તેથી ખૂબ થાકી ગયા છો, જરા ઊભા રહો. એમ કહી મહારાજે જીવુબાને કહ્યું કે અમે ઘી ગોળની તાસળી ઊની કરાવી રાખી છે તે જલ્દી લાવો. JIBUBA તરત જ તાજા ઘી ગોળની ભરેલી તાસળી લાવ્યા. મહારાજે સંઘા ભગતને કહ્યું કે તમે ઊભા ઊભા ઘી ગોળ પીધા પછી જ અમને પગે લાગજો. પછી તેઓ કાઠિયાવાડી સુગંધીમાન તાજા ઘીથી ભરેલી તાસળી મોઢે માંડીને પીવા લાગ્યા.
ત્યાં પેલો સાથેનો ભૂમિયો માણસ થોડો પાછળ હતો તે આવી પહોંચ્યો. સંઘા ભક્ત તેને જોઈને બોલ્યા કે એલા, તું કહેતો તો ને કે ધીરો ચાલ, ત્યાં ક્યાં તારી માસીનું ઘર છે તે ઘી ગોળ પાસે, પણ જોઈ લે, આ મારા પ્રભુએ મારા સારું આગળથી જ તૈયાર કરી રાખેલ છે, એ ઘી ગોળ મને પાયું. પછી મહારાજે તે ભૂમિયાને પણ ગરમ ઘી ગોળની એક તાંસળી પાઈને રાજી કર્યો. આ રીતે ભક્તવત્સલ દીનબંધુ પ્રભુ પોતાના અન્ય ભક્તોના સર્વે સંકલ્પો પૂરા કરે છે. અસ્તુ. જય સ્વામિનારાયણ. બ્રહ્મનિષ્ઠ સંતોમાંથી.